નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાનાં કલીકુંડ વિસ્તારમાં આવેલ SBI બેંકના કેશિયરે મહિલા ગ્રાહક સાથે ગેરવર્તન કર્યું હોવાની જનરલ મેનેજર અને ટાઉન પોલીસમાં રજૂઆત કરાઈ. તારીખ છવ્વીસ માર્ચના રોજ મુનશી અસ્મા નામની કોલેજિયન યુવતી ધોળકા ખાતે રોયલ સિટી પાસે આવેલા એસબીઆઈની જામપીઠ બજારમાં બ્રાન્ચના રૂપિયા ઓગણીસ હજાર જમા કરાવવા ગઈ હતી, ત્યારે બેંકના કેશિયર સમીર શેખે પૈસા જમા કરવાના બદલે બહાર ફેંકી દીધા હતા. કેશિયર દ્વારા ગ્રાહકને અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરી નોટો સરખી કરીને આવજો તેવું કહી નોટોનું બંડલ બહાર ફેંકી દેવામાં આવ્યું હતું, જેથી મુનશી અસ્મા દ્વારા ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં કેશિયર વિરુદ્ધ લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. તેણે એસબીઆઈના જનરલ મેનેજરને પણ ઈમેલ કરી લેખિત ફરિયાદ કરી હતી. બ્રાન્ચ મેનેજર ગ્રાહકની રજૂઆત સાંભળવાના બદલે કેશિયરનો લૂલો બચાવ કરતા હોવાનું પ્રતીત થયું હતું. તેમણે મીડિયાને જણાવ્યું હતું કે આ બાબતે હું મીડિયાને માહિતી આપવા સક્ષમ નથી, મારા ઉપરી અધિકારીઓનો આનો જવાબ આપશે. ફરિયાદી યુવતીએ બ્રાન્ચ મેનેજરને તારીખ છવ્વીસ માર્ચના રોજ મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ બ્રાન્ચ મેનેજરે કોઈ કાર્યવાહી કરી નથી. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો કોનો વાંક છે સ્પષ્ટ થઈ જશે.
મારું નામ મુનશી અસ્મા છે. મેં કાલે રોયલ પાર્ક બિઝનેસમાં SBI બેંકમાં કાલે મેં પૈસા જમા કરાવવા આવી હતી, ઓગણીસ હજાર જમા કરાવવા આવી હતી, તો બેંકના કર્મચારીએ મારા સાથે ગેરવર્તણૂક કર્યું. તેણે કાઉન્ટિંગના મશીનમાં ત્રણ વાર પૈસા નાખ્યા અને કાઉન્ટિંગ ન થતાં પૈસાની થપ્પી તે કાઉન્ટરના બહાર ફેંક્યા. મેં તો જો કે કોલેજ કોલેજ સ્ટુડન્ટ છું, મારા સાથે આવું વર્તન કરે છે તો કેટલાક તો એવા હોય છે કે જેને અભણ હોય કે જે શિક્ષિત ના હોય, તો તેના સાથે કેવું વર્તણૂક કરતા હશે? આ તો કંઈ ન્યાય છે? મારે ન્યાય જોઈએ છે અને મેં ન્યાય જેની ઊંચી, એનાથી બી ઊંચી બ્રાન્ચ છે, તે મને ન્યાય દે.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.